ahmedabadની શાળાઓમાં બોમ્બથી ઉડાવી દેવાનો મેલ આવ્યો. શહેરની વધુ 2 શાળાઓને મેલ મારફતે આ ધમકી મળી છે. ઘાટલોડિયાની શાયોના સ્કૂલને પણ ધમકી મળી છે. શાહપુરની કાપડિયા સ્કૂલને પણ આ ધમકી મળી છે. બોમ્બ સ્ક્વોડની ટીમે શાળામાં તપાસ પણ શરૂ કરી છે. શાયોના સ્કૂલમાં કંઈ પણ વાંધાજનક નથી મળ્યું. આજે કેટલીક શાળાઓમાં આ પ્રકારે ધમકીભર્યા મેસેજ મળ્યા છે અને વધુ એક શાળામાં શાયોના સ્કૂલમાં આ ધમકીભર્યો મેલ મળ્યો હતો. શાહપુરની કાપડિયા સ્કૂલને પણ ધમકી મળી હતી. હાલાકી કંઈ પણ વાંધાજનક નથી મળ્યું. ahmedabadની શાળાઓમાં બોમ્બથી ઉડાવી દેવાનો મેલ આવ્યો છે. શહેરની વધુ 2 શાળાઓને આ મેલ મળ્યો છે. હાલાકી તપાસ થઈ છે, પણ તપાસની અંદર કંઈ ખાસ કોઈ વાંધાજનક વસ્તુ નથી મળી રહી. ઘાટલોડિયાની આ શાયોના સ્કૂલને આ ધમકી મળી છે. વહેલી સવારથી તપાસ કરાઈ છે અને તપાસ કરતા જ કોઈ પણ શાળામાં વાંધાજનક વસ્તુ નથી મળી આવી. શહેરની વધુ 2 શાળાઓને આ ધમકી ભર્યા ઈમેલ મળવાથી ખળભળાટ મચી ગયો છે. ઘાટલોડિયાની શાયોના સ્કૂલને આ ધમકી મળી છે. શાહપુરની કાપડિયા સ્કૂલ છે એને પણ ધમકી મળી છે અને શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની આ ધમકી મળી છે. મેલ મારફતે આ ધમકી મળી છે. શહેરની વધુ 2 શાળાઓને આ મેલ મારફતે આ ધમકી મળી છે.